ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જો દિવાળી કામ હવે મોસ્ટ ઓફ પતવા આવ્યું છે, હવે થોડું ઘણું છે. પંખા સવારે કર્મભાઈએ લૂઈ આપ્યા છે, ટિફિન બિફિન રેડી થઈ ગયું. પછી આજે તો મલાઈ બહાર કાઢી હતી, જો ઘી થાય છે. જો મિત્રો, તમારે પણ આ બધા વધના થોડા ઘણા કામ ચાલે છે. હવે ઘી થઈ જવા આવ્યું છે એટલે ઘીનું કામ પતી ગયું છે. અને હવે કર્મભાઈ પણ ટ્યુશન જવા નીકળી રહ્યા છે. ટ્યુશનનો ટાઈમ થઈ ગયો બેટા?
હા, થઈ ગયો છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય અંબે. કેટલા વાગે આવીશ બેટા?
4 વાગે.
4 વાગે? સારું, ચલો. સાંજે શું જમવામાં બનાવીશું?
તારી ઈચ્છા.
હા, અત્યારે કહેશે તારી ઈચ્છા, પછી કે નાટકો કે મમ્મી આ બનાવ્યું, આ બનાવ્યું, એવું કરશે. ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ. ચલો, કર્મભાઈ પણ નીકળી ગયા છે. હવે આપણે થોડો આરામ કરીશું, પછી સાંજના થોડું ઘણું બાકી છે એ પૂરું કરીશું. મળીએ પછી સાંજે. જો મિત્રો, આજે સાંજે આપણે જમવામાં સેન્ડવીચ બનાવવાની છે, આલુ મટર સેન્ડવીચ. ખાવી હોય તો આવી જજો મિત્રો. જો તમે બાજુ આપણે બટાકા બાફી લીધા છે. અહીંયા આજે મલાઈનું માખણ કર્યું હતું, એટલે સરસ મજાનું માખણ છે. એટલે આલુ બટરમાં કેવું કે માખણ ફૂલ હોય તો જ મજા આવે સેન્ડવીચ ખાવાની. અને આ બાજુ પ્રિપરેશન કરી લીધું છે, પછી મળીએ મિત્રો. જો મિત્રો, જોઈ શકો છો, બટાકાનો માવો રેડી છે, બટર બી રેડી છે. એક બાજુ બટર લગાવ્યું છે, એક બાજુ માવો લગાવ્યો છે અને પેક કરી દીધું છે. હવે આપણે આવી રીતના સેન્ડવીચ ભરતા જઈશું અને શેકતા જઈશું. જો સેન્ડવીચ સરસ મજાની રેડી થઈ ગઈ છે, પછી હું તમને બતાવું મિત્રો. જોઈ શકો છો મિત્રો, વન બાય વન સેન્ડવીચ ચાલુ થઈ ગઈ છે. એક બાજુ સી છે, સરસ મજાની સેન્ડવીચ, માવો બધું રેડી છે. અને જો આ મારા બેનનો ભાણિયો છે, મારા મામાની છોકરી છે ને મારી બેન, એનો ભાણિયો છે, એ આવ્યો છે હમણાં એની મમ્મી જોડે તે રોકાયો છે. અને એના માસા, જો મારા હસબન્ડ એના માસા થાય ને, બંને લોકો જમવા બેસી ગયા છે. આરવ, કેવી સેન્ડવીચ ખાવાની મજા આવી?
બહુ મસ્ત.
કેવી બની છે?
સારી.
સરસ બની છે?
હા.
કે મારા માસીનો વિડીયો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
મારા માસીનો વિડીયો બધા
લાઈક, શેર કરજો.
સબસ્ક્રાઈબ
બોલો, કેવી તમને મજા આવી?
જોરદાર, જોરદાર બની છે.
જો મિત્રો, જોઈ શકો છો સેન્ડવીચનો લુક તમે.
સરસ, ખાવી હોય તો આવી જાઓ.
જો અમારા આરવભાઈ પણ જમી રહ્યા છે સેન્ડવીચ. અને આમ તો હું ગ્રીન ચટણી બનાવું જ છું, પણ આજે કોથમીર નહોતી એટલે ગ્રીન ચટણી નથી બનાવી, બાકી તો સરસ જ છે. ચલો, પછી મળીએ. જો મિત્રો, શેકાઈ રહી છે સરસ મજાની અને એક બાજુ ભરાઈ રહી છે. અને આરવ અને એના માસા બે જમવા બેસી ગયા છે અને કર્મ પણ નીચેથી રમીને આવી ગયો છે. ગાઈસ, તમારે પણ સેન્ડવીચ ખાવી હોય તો આવી જાઓ. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. તમને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.